રાજ્યમાં ખાદ્ય પદાર્થમાં જીવાત નીકળવાનો સિલસિલો જાણે ચાલી નીકળ્યો છે. અમદાવાદમાં કાજુ કતરીમાંથી મરેલી માખી નીકળી. CTM રામોલ નજીક ગોપાલ ડેરીમાંથી ખરીદી કાજુ કતરી સંચાલકને રજૂઆત કરતા ઉડાઉ જવાબ આપવામાં આવ્યો. દુકાન સંચાલકે કહ્યું, રૂપિયા પરત લઈ લો. આયુષી અમારી સાથે જોડાયેલા છે. આયુષી, કાજુ કતરીમાંથી માખી નીકળવાની જે ઘટના સામે આવી રહી છે, શું છે માહિતી?
બિલકુલ કિન્નરી, જે રીતે એક બાદ એક ખાદ્ય પદાર્થોની અંદરથી જે જીવાત અને જે જીવજંતુ નીકળવાનો સિલસિલો છે તે હાલ યથાવત જોવા મળી રહ્યો છે. અમદાવાદના CTM વિસ્તારમાં રામોલ પાસે આવેલી ગોપાલ ડેરીમાંથી એક જે વ્યક્તિ છે હમીદ મંસૂરી નામના, કે જે મીઠાઈ ખરીદવા ગયા હતા, તેમને ટુ વ્હીલર ખરીદી હતી અને મીઠાઈ ખરીદવા ગયા. તે સમય દરમિયાન જ્યારે મીઠાઈ લઈને લોકોને ખવડાવી રહ્યા હતા પરિવારના સભ્યોને, ત્યારે જોયું કે બોક્સની અંદર જે કાજુ કતરી હતી તે કાજુ કતરીની અંદર મરેલી માખી જોવા મળી. ત્યારબાદ તે આ બોક્સ લઈને પરત જ્યારે ગોપાલ ડેરીમાં ગયા ત્યારે તેમને ઉડાવ જવાબ આપવામાં આવ્યો અને આ જે આખી જે ઘટના સર્જાઈ હતી કે જે માખી નીકળી હતી તે પોતાની ભૂલ સ્વીકારવા પણ તૈયાર ન હતા, જે લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે નાગરિક છે તેમણે કમ્પ્લેન પણ કરી છે ને હવે જોવું રહ્યું કે આ કમ્પ્લેન સામે હવે ક્યારે કોર્પોરેશન પગલાં લે છે, કારણ કે આ અંગે અનેક વખત જ્યારે ફરિયાદો કરવામાં આવે છે, અનેક વખત આ પ્રકારે જીવજંતુ નીકળે છે, પરંતુ જ્યારે તપાસની વાત હોય ત્યારે તપાસના નામે કોર્પોરેશન માત્ર દેખાવો કરે છે, ન કોઈ નક્કર પગલાં લે છે.
જી, ધન્યવાદ આયુષી આ માહિતી માટે.